નમસ્કાર મિત્રો, Halvad તાલુકાના ચાડધ્રા ગામે રેતી ચોરી કરતા ત્રણ ડમ્ફર અને એક લોડરને મોરબી જિલ્લા ખાણ ખનીજ વિભાગ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. આમ તો જો કે Halvad પંથકમાંથી જે કંઈ ગામોમાંથી બ્રાહ્મણી નદી પસાર થાય છે ત્યાં પાછલા ઘણા સમયથી રેતી ચોરીના અને એના જે ગોરખ ધંધા છે એ ચાલુ હોય છે. ઘણી વખત અવારનવાર પોલીસ દ્વારા તેમજ ખાણ ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં પણ આવતી હોય છે. જો કે તેમ છતાં પણ રેતી ચોરો જે છે એ રેતી ચોરો આજ દિન સુધી રેતી ચોરી કરવાનું બંધ કર્યું નથી, એ વાત એક હકીકત છે. આ બનાવમાં મિત્રો થોડી જાણવા મળતી વિગતો મુજબ મોરબી ખાણ ખનીજ વિભાગના અધિકારી જે એમ વાઢેરની સૂચનાથી royalty inspector R A Kanasara, mine supervisor જે છે એમ આર ગોજિયા, સર્વે જીયુ સુવા સહિતની જે ટીમ છે, આ ટીમ દ્વારા Halvad તાલુકાના જે ચાડધ્રા ગામ છે ત્યાંથી ગામના પાદરમાંથી જ પસાર થાય છે બ્રાહ્મણી નદી, તો ત્યાં આગળ રેતી ચોરી કરતા ત્રણ ડમ્ફર ડમ્ફર નંબર તમને મિત્રો જણાવું તો જીજે છત્રીસ વી ત્રાણું સત્તર, જીજે છત્રીસ વી ત્રાણું અઢાર, જીજે છત્રીસ એક્સ ઓગણીસ અઠ્યાવીસ નંબરના ત્રણેય જે ડમ્ફર છે તેને ઝડપી લેવામાં આવ્યા છે. તેની સાથે એક લોડરને પણ ઝડપી લેવામાં આવ્યું છે. આ લોડરનો નંબર છે જીજે છત્રીસ એસ છવ્વીસ બેતાલીસ. આ જે લોડર નંબર છે એને પણ ઝડપી લેવામાં આવ્યું છે. ખાણ ખનીજની જે ટીમ છે, આ ખાણ ખનીજની ટીમ દ્વારા એક કરોડ ને દસ લાખ રૂપિયાનો મુદ્દામાલ ઝડપી લઈ ખાણ ખનીજનો મેમોને ફટકારી અને મુદ્દામાલ જે છે તે Halvad પોલીસને સોંપવામાં આવ્યો છે.